સમય ક્રાંતિ ન્યૂઝના તમામ દર્શક મિત્રોને નવા વર્ષે તમારા સપનાઓ હકીકતમાં પરિણમે, તમારું આરોગ્ય સારું રહે, તમારું ભાગ્ય ચમકે તેમજ તમારા પરિવારમાં પ્રેમ બની રહે એવી શુભેચ્છાઓ. TAPI જિલ્લાના ટીચકપુરા સહિત શહેરમાં કમોસમી વરસાદ. TAPI જિલ્લાના વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં બુધવારે છ કલાકની આસપાસ અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ કમોસમી વરસાદ શરૂ થયો હતો, જેને લઈ ડાંગર પકાવતા ખેડૂતોમાં ચિંતા છવાઈ હતી. સાથે જ નવા વર્ષે ફરવા નીકળેલા વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. વ્યારા તાલુકાના ડુંગર ગામ નજીક પિકઅપ અને કેટીએમ બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું. TAPI જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી બુધવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ ડુંગરગામ ગામે એક પિકઅપ ટેમ્પો અને કેટીએમ બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક કરણકુમાર ગામિતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે પિકઅપ ટેમ્પાના ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામે યુવકને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. TAPI જિલ્લાના વ્યારા ખાતે જનરલ હોસ્પિટલ ખાતેથી ત્રણ ત્રીસ કલાકે મળતી વિગત મુજબ વ્યારા તાલુકાના ચાપાવાડી ગામે ખેતરમાં કામ કરતી વખતે યુવક શૈલેષ ગામિતને સાપે અચાનક ડંખ મારતા પરિવારના સભ્યોને જાણ થતાં તાત્કાલિક વ્યારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી રહી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વ્યારા શહેરના વિશ્વકર્મા મંદિર ખાતે નગર ભાજપ પ્રમુખની હાજરીમાં પંચાલ સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. વ્યારા શહેરના વિશ્વકર્મા મંદિર ખાતેથી બુધવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ નગર ભાજપ પ્રમુખ તેમજ સમાજના યુવાન આગેવાન તેજસભાઈની હાજરીમાં પંચાલ સમાજનો સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અલગ અલગ મુદ્દે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી અને નવા વર્ષની ઉજવણી કરી શુભેચ્છાઓ એકબીજાને પાઠવવામાં આવી હતી. વ્યારા ફાયર વિભાગને દિવાળી અને નવા વર્ષ દરમિયાન બે કોલ મળ્યા, જેમાં ઘટના સ્થળે જઈ આગ પર કાબૂ મેળવ્યો. TAPI જિલ્લામાં દિવાળી અને નવા વર્ષના તહેવારને લઈ આગ લાગવાની અલગ અલગ બે ઘટના બની હતી, જેમાં વ્યારા ફાયર વિભાગના તહેવાર દરમિયાન બે જેટલા કોલ મળ્યા હોવાની વિગત ફાયર ઓફિસર દ્વારા આપવામાં આવી છે, જેમાં વ્યારા શહેર અને આજુબાજુના અલગ અલગ મગદુમનગર અને બસ સ્ટેન્ડ નજીક વિસ્તારનો સમાવેશ થાય છે, જે બાબતની માહિતી બુધવારના પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ પાથરડા કોલોની ખાતે ડીજેનો સામાનની ચોરી કરવાના પ્રયાસ અંગે ગુનો દાખલ થયો. ઉકાઈ તાલુકાના પાથરડા કોલોની ખાતે રહેતા નયનભાઈ ચૌધરી ડીજેના વ્યવસાય સાથે સંકળાયેલા હોય, જેનો સામાન ઘરની બહાર મૂક્યો હતો, ત્યારે રાજેન્દ્ર વાઘેલા નામના યુવકે સામાનની ચોરી કરવાનો પ્રયાસ કરતા સીસીટીવીમાં કેદ થયો હતો, જેને લઈ ઉકાઈ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે યુવક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી સાંજે પાંચ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી.
ડોલવણ તાલુકાના ધંતુરીથી પાલવાડી જતા રોડ પર ઇકો કારના ચાલકે રોડની સાઈડમાં ઊભેલ વ્યક્તિને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. ડોલવણ પોલીસ મથક ખાતેથી બુધવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ ધંતુરીથી પાલવાડી જતા માર્ગની સાઈડમાં નિકુંજભાઈ ગામિત ઊભા હતા ત્યારે ઇકો કારના ચાલક કૌશિકભાઈ ચૌધરીએ અકસ્માત કરી દેતા નિકુંજભાઈને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ પોલીસે કારના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે. વ્યારા તાલુકાના વાંદરદેવી ગામે મહિલાએ ઘરમાં દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વ્યારા જનરલ હોસ્પિટલ ખાતેથી ચાર કલાકે મળતી વિગત મુજબ વ્યારા તાલુકાના વાંદરદેવી ગામે રહેતા મહિલા આશાબેન ગામિતે અગમ્ય કારણોસર તેમના ઘરમાં કોઈક દવા પી લેતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર ચાલુ હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.